દાહોદ શહેરના ગોદીરોડ વિસ્તારમાં વહેલી સવારે એક બાઇક પર આવેલા ત્રણ જેટલા અજાણ્યા તસ્કરો એક મકાનમાં ઘૂસી ચોરીનો પ્રયાસ હાથ ધર્યો હતો. જોકે ઘર માલિક બહાર આવી જતા ત્રણેય તસ્કરો બાઇક લઈને રફુચક્કર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના નજીકના લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી. તો આ મામલે સ્થાનિકોએ પોલીસમાં જાણ કરતા સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને CCTV કેમેરાના ફૂટેજના માધ્યમથી તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. જોકે ગોદીરોડ વિસ્તારમાં થોડા દિવસ અગાઉ પણ તસ્કરો દ્વારા એક મકાનને નિશાન બનાવ્યું હતું, પરંતુ લોકોની સજાગતાના કારણે ચોરીની ઘટના બનતી હોવાનું અટકી જવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ પવિત્ર રમજાન માસ ચાલતો હોવાથી વોરા સમુદાય મોટી સંખ્યામાં ખુદાની ઇબાદત કરવા માટે મસ્જિદમાં જતો હોય છે, ત્યારે તસ્કરો આવા બંધ મકાનોને નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપે છે. આ સિલસિલો છેલ્લા 3-4 વર્ષથી ચાલતો આવી રહ્યો છે, જેના પગલે હવે સ્થાનિક પોલીસ અને સ્થાનિક કોર્પોરેટર પણ જનતાને જાગૃત કરવા CCTV તેમજ ચોકીદાર રાખવા માટે આગ્રહ કરી રહ્યા છે.
છેલ્લા 5-6 દિવસથી જે ગોદીરોડ પર બંધ મકાનના તાળા તૂટવા અને એ જે ઘટનાઓ બને છે અને એમાં આજે વહેલી સવારે 5 વાગ્યાથી 5 મકાનોના તાળા તૂટ્યા. સદનસીબે મકાન માલિકો જાગી જતા અથવા ઘરમાં કોઈને કોઈ રહેતા કોઈ પણ જાતનું જાનમાલનું નુકસાન થયેલ નથી અને ચોરના CCTVના ફૂટેજ એ પોલીસ તંત્રને આપેલ હતા અને માન્ય એસપી સાહેબને આજે એ બાબતે રજૂઆત કરતા એમણે જૂની ચોરીઓમાં જે વોન્ટેડ છે અથવા જે ગુનામાં પકડાયેલ છે એ ચોરો સાથે સરખામણી કરીને તાત્કાલિક ધોરણે આ ચોરોને પકડવા માટેની તજવીજ હાથ ધરી છે અને અમને ખાતરી આપી છે. આવનારા સમય માટે એ પોલીસ બંદોબસ્ત વધારી અને નાઇટ ચેકિંગ, પેટ્રોલિંગ આ બધી જ વ્યવસ્થા એસપી સાહેબ દ્વારા કરવામાં આવશે, દાહોદ પોલીસ તંત્ર દ્વારા, એવી અમને ખાતરી આપી છે.
જે લોકો બંધ મકાન કરીને જાય છે અથવા ઘરે જૂની ચોરી જાય છે, તે લોકોને શું અપીલ કરશો?
તેમના માટે વારંવાર હું સોશિયલ મીડિયામાં આ રમજાન માસ દરમિયાન અપીલ કરતો જ રહું છું અને મેં કરેલી જ છે કે એ લોકો ચોકીદારની વ્યવસ્થા અથવા ગાર્ડની વ્યવસ્થા અથવા ઘરે કોઈને કોઈ હોય છે અથવા વ્યવસ્થિત રીતે તાળા, મજબૂત તાળા મારીને જાય છે અને એનું જ પરિણામ છે કે તાળા તૂટ્યા પણ કોઈ સામાન નથી ગયું અને લોકોએ સજાગતા વાપરી છે.
શહેરના ગોદીરોડ વિસ્તારમાં આવેલી હકીમી સોસાયટીમાં સવારના 6 વાગ્યાના અરસામાં એક બાઇક પર આવેલા ત્રણ અજાણ્યા તસ્કરોએ મકાન બંધ હોવાનું લાગતા મકાનનો દરવાજો ખોલી ચોરીનો પ્રયાસ હાથ ધર્યો હતો. જોકે આ દરમિયાન મકાનમાં હાજર મહિલા દરવાજો ખોલતા પકડાઈ જવાના બીકે ત્રણેય તસ્કરો ઊભી પૂંછડીએ બાઇક લઈ નોંધો ગ્યારા થઈ ગયા હતા. આ દરમિયાન મહિલાએ બૂમાબૂમ કરતા આસપાસના સ્થાનિકો પણ દોડી આવ્યા હતા અને બનાવ અંગેની જાણ સ્થાનિક પોલીસને કરી હતી. થોડીક જ વારમાં બી ડિવિઝન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને CCTV કેમેરા ચેક કરતા ત્રણેય તસ્કરો CCTV કેમેરામાં કેદ થઈ જતા તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. આ અગાઉ પણ રમજાન માસ દરમિયાન ખાસ કરીને ગોદીરોડ વિસ્તારમાં બંધ ઘરોને નિશાન બનાવતા તસ્કરોને ઝબ્બે કરવા આજરોજ નગરપાલિકા પ્રમુખ નીરજ ગોપી દેસાઈ, ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભળંગ, ભાજપ શહેર પ્રમુખ પ્રશાંત દેસાઈ તેમજ હિમાંશુ નાગર સહિતના હોદ્દેદારો ભેગા મળી પોલીસ અધિક્ષકની કચેરીએ પહોંચ્યા હતા અને પોલીસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાને સમક્ષ આવા તત્વોને ઝબ્બે કરવા રજૂઆતો કરી હતી.
તે બાદ પોલીસ અધિક્ષક દ્વારા આવા બંધ મકાન અથવા રમજાન માસ દરમિયાન વધારાના પોલીસ બંદોબસ્ત જે તે વિસ્તારમાં મૂકવા તથા તસ્કરોને ઝબ્બે કરવા માટે ખાતરી આપી હતી.
દાહોદ નગરમાં રાત્રિના સમયે અને સવારમાં વહેલી સવારના સમયમાં ઘરફોડ ચોરી, બાઇક પર નીકળતા પથ્થરો, અસામાજિક તત્વો જે કરે છે, જેના કારણે સ્થાનિક આગેવાનો તરીકે પ્રજાની વારંવાર અમારી પાસે રજૂઆત આવતા આજે માનનીય જિલ્લા પોલીસ વડાશ્રીને સમય માંગીને અમે રજૂઆત કરતા તેઓએ અમને ખૂબ જ સુંદર પ્રતિસાદ આપ્યો છે અને કહેવામાં આવ્યું છે બહુ જલ્દી આના પર અમે કંટ્રોલ કરી લઈશું અને આ બધી ઘટનાઓ બંધ થશે. તેની રજૂઆત કરવા હતા અને એસપી સાહેબે જે રીતે અમને રિસ્પોન્સ આપ્યો છે, અમને આનંદ છે અને ટૂંક સમયમાં આપણે એના સારા પરિણામ મળશે. ભારત માતા કી જય.
આ રમજાન માસ દરમિયાન જે લોકો બંધ મકાન કરીને ઇબાદત કરવા જાય છે, એ લોકોને શું મેસેજ આપો?
એની પણ રજૂઆત થઈ છે. પોલીસ ડિપાર્ટમેન્ટ એના માટે સ્કીમ બનાવીને ટૂંક સમયમાં સોશિયલ મીડિયા પર તેની જાહેરાત કરશે.